ગુજરાત પોલીસનું પાપ, ઈ ચીટિંગના નકલી અરજી કરાવીને 2 કરોડ રૂપિયા ફ્રીઝ કરી લીધા. આર્થિક ગુનાખોરી ઉપર અંકુશ મેળવવા પોલીસ હવે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા ઓળઘોળ બની છે. નિયમ અનુસાર કાર્યવાહીમાં પણ અનેક વિવાદ વચ્ચે હવે પોલીસ પૈસા પડાવવા માટે ગુનાખોરીનું પાપ આચરવા રહી હોય તેવા કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. આવા જ એક ચોંકાવનારા કિસ્સામાં ઈ ચીટિંગની નકલી અરજી કરાવીને એક બેંક ખાતામાં 2 કરોડ રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા. અમદાવાદ પશ્ચિમ વિસ્તારના ત્રણ પોલીસ સ્ટેશનના ત્રણથી ચાર પોલીસ કર્મચારી અને બહારના મળતિયા સામે આંતરિક તપાસ શરૂ થયાની ચર્ચા પોલીસ તંત્રમાં છે. 2 કરોડ રૂપિયા જેમાં હતા, બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યું છે. બેંક એકાઉન્ટને અનફ્રીઝ કરવા માટે 10% એટલે કે 20 લાખ રૂપિયા જેવો ખર્ચ થશે તેવી જાણકારી અપાઈ હતી. થોડો સમય તો ગભરાટ અનુભવતા વેપારીઓ ખાતામાં પડેલા 2 કરોડ રૂપિયા ધંધા અને કાયદેસર છે તો ખાતું ફ્રીઝ કઈ રીતે થાય, આ અંગે કાયદાકીય જાણકારી મેળવવાની હતી.